અટાણ અટાણમાં ભૂલા પડી ગયા અમારા ગામમાં.
એ ભૂલા નથી પડ્યા, આ ઓલી રંભીએ ઓપરેશન કરાવ્યું છે ને.
હા, ઈ હમાસાર હતા, રંભી ઓપરેશન કરાવ્યું છે.
હા, ગાંઠું થયા રાખે છે શરીરમાં નકરી.
હવે બિસાડીનું શરીર જ બગડી ગયું છે તો શું કરે બિસાડી?
બિસાડી કાંઈ નથી.
તો?
નકરી ગામની જ ઉપાધિ કરી છે, નકરી ગામનું જ વાઈટું છે.
આયલા કરે હવે, હવે હવનો સ્વભાવ વેવાય, બીજું તો હું, અને કરમના ભાતા બાંધ્યા હોય.
આ કરેલા કરમના બદલા દેવા પડે જો.
હાયલા કરે.
છોકરો સેવા નથી કરતો અને કાંઈ નહીં, ખાટલો ઢારીને શેરીમાં બેઠી હોય પગ હાથમાં લઈ.
પાછું ત્રણ ત્રણ દીકરાની વહુ આવી, પણ વહુને કેરવી ન હઈ ગઈ. બાકી વહુને એને કેરવણી રાખી હોત ને તો વહુ થોડુંક ધ્યાન દેત, પણ આવતા વેત ઈ કાંઈ કર્યું જ નહીં.
આ જીભ જીભ.
જીભ કરતા છે ને, ઘર પરિવારમાં છે ને, આપણા ઘરે નવું માણા આવે એટલે 4-6 મહિના એની કેરવણી કરવી પડે. હે, આપણે ખીલે ઢોર લઈ આવી છીએ તો એ ઢોરને 4-6 મહિના આપણા ઢોરમાં ભળતા થાય, પણ એને ભેળવવું કેમ એ આપણે જોવાનું હોય.
સાચી વાત છે, બીજું બધું ઠીક. મારી સોડી કાજલને કેમ છે?
એ લીલા લેર છે, કાંઈ ઉપાધિ નથી.
એમ? અને કાંઈ કામ ન આવડે ને તો વેવણ તમ તારે ડારો દેજો.
ઉપાધિ કરો માં, મેં હમણાં કીધું ને કેરવતા આવડવું જોઈએ. હું કેરવણીમાં તો પાસ થઈને જ બતાવીશ, ભલે મારે બે શબ્દ એને કહેવા પડે આમ છે તેમ છે, પણ એ તમારે કોઈ દી ઉપાધિ નથી કરવાની. વરસદીમાં જોજો તમારી કાડલી છે ને, તમે આવશો ને તો તમને એમ નહીં થાય કે હવે આમાં અમારી રૂઢી છે કે આની રૂઢી છે.
એ તો વેવણ તમારી વાત સાંભળતા જ એવું લાગે કે મારી સોડી તમારા ઘરમાં દુખી ન થાય. વહેલી ઉઠે છે કે નહીં ઈ કયો.
ઈ બધુંય થઈ જાય, ઈ તમારે ઉપાધિ નથી કરવાની. તમારે એમ જ રાખવાનું કે આ ઘર કરતાંય હવાયું ન્યા જીવન જીવે છે. તે હાલો બાપા ઘરે હાલો.
હા, વેવણ અત્યારે નથી આવું, મારે છે ને થોડુંક કામ છે. પાછું આ 3 વાગ્યાની બસ વહી જાય ને તો મારે રાત રોકાવું પડે, અને તમારી વેવણની મજા નથી, તમને તો ખબર છે.
એ રાત નહીં રોકાવું પડે, રોકાવું પડે તો ક્યાં ન્યા કાંઈ પારકો ઉમરો છે. તમે અમારા વેવાઈ છો ને તમારા હગાનું ઘર છે, અને બીજા નંબરમાં જાવું હશે તો તમારો વેવાઈ ભટભટિયું લઈને તમને મૂકી જાહે, પણ મારા આંગણેથી વેવાઈ એમનેમ વયા જાય તો મને દુઃખ ન લાગે? અને તમારી કાડલીને કાલ સવારે ખબર પડે કે મારા બાપુજી ભેગા થયા હતા ને મારે હાહુએ ઘરે ન તેડી આવ્યા, તો તમારી દીકરીને દુઃખ ન થાય?
સારું લ્યો, ચાનું નામ લીધું છે તો ક્યાં ના પાડીએ. હાલો.
એમાં તો પાછું કાંઈ કોઈનું હાલવાનું નથી. ટાઈટું પાસે તો. સાંભળો, સમાચારમાં હિમ વર્ષા થઈ. હા, ઈ તો આ છોકરા કહેતા હોય, મોબાઈલમાં આવતું હોય. પણ આમ જો, આ કાંઈ નવી નવાઈ નથી. શિયાળામાં તો આવું હાયલા જ કરતું હોય. ઈ હાચું હો. તો તાર હાહુ ક્યાં ગયા? દેખાતા નથી? એ માર હાહુ છે ને ઓલો મોંઘીમાં નહીં? હા, એમ ઘરે ગયા છે, હમણાં આવી જાહે થોડીક વારમાં. અરે રે, મારે કામ હતું. કુરજી બાપા નહીં? હા, ઓલી ફરીવાળા. હા, હા. એન છોકરાને વહુના લાડવા આવે સાહેબ. છે. તે મેં કીધું એકલા જાવું મારે. એના કરતા નહીં, મેં કીધું દેરાણી જેઠાણી બે આયરે આઈ જાય. ઈ વાત સાચી હતી. મગફળી ગઈ વેસાવા તમારી? અરે મગફળી કેદુની વેસાઈ ગઈ. એમ? અરે પૈસા ઠેકાણે થઈ ગયા. બીજું ખોટું ન લાગે તો એક વાત કહું કાકી? કે ને ભાઈ. આ તમારી બેનની નણંદનું ત્રીજી વાર છૂટું થયું કા કાકી? પણ હવે એ તો નો હાલે તો. લે, આ આવ્યા લ્યો જેઠાણી બા આવી ગયા. હા.
હું હા ઊભી થા, ખબર નથી પડતી કે ડોહી અહીં આવીને ઊભી મરી છે, બે હવા દઉં.
એ ભગવાન, અડધી કલાક થઈ હો.
કયા આવી? ચા પાણી પીધા?
ના રે ના, અમે બે હાવ પડારા કરી હતી હજી તો.
બસ આવું જ શીખીને આવ્યા છો માવતરથી. ન્યાના શીલા ભૂલી જાવ, આ ઘરનો રિવાજ છે, મહેમાન આવે પેલા પાણી પછી ચા, પછી વાતોના ફડાકા સોપડાય. બુદ્ધિનો સાટો નો આવ્યો. મુક જા સા. કોના છૂટા કરવાના ને હાંધવાનો નટાણમાં લઈને આવી છો?
એ ઈ કોઈનું હું લઈને નથી આવી. હા. માર બેનની નણંદનું છૂટું થયું તે એને ખબર હશે. પાછી માર બેનની નણંદ આની પછી થોડીક બેનપણી થઈ.
હા, વહુને ઈ બધી ખબર હોય કોની બેનનું નણંદનું છૂટું થયું ને કોનું બંધાણું, પણ હજી ઘરની રૂઢીની દશ નથી હુજતી એને. લે
ફૂજી જાહે ભાઈ, હવે ગમે એમ તે છોકરું કહેવાય ને.
હા, તને હુજી એવી એને હુજશે.
હું શું કહું છું, હું કુજિયા તને ઘીર આવવું છે?
હું કામ આવું? હું મને નોતરું દીધું છે કોઈએ?
તી ફોન નથી આવ્યો?
કાંઈ કોઈનો ફોન નથી આવ્યો.
હવે લાડવા વાળા આવી ગયા.
હા, લાડવા આવી, લાડવા ને મગની દાળ ખાઈને વયા જાય, નોતરા વહી જાય. તને આવ્યું છે?
હા, તી મને ફોન આવ્યો તો.
એ તને તો આવે ને, આખા ગામમાં આવે ને, જેમાંય ભાઈઓમાં વ્યવહાર નો ન્યા નોતરું તારે પેલા આવે.
જાતા આવીશું તો આવતા હશે ને ફોન.
તમે જાવત છો જ્યાં વિરોધમાં હોય ત્યાં તમે મોયરવો, કેમ કે તમારામાં છે ને કેળવણી જ નથી. તમારી હાહુએ, તમારી ઘઈડી હાહુએ વહુની કેળવણી જ નથી કરી.
જો બીજું ભાભી, મારી હાહુની વાત છે ને ઈ એને હું કર્યું ને મને કાંઈ ખબર નથી. મેં આવી નવો શીલો કર્યો છે.
હા, નવો શીલો કર્યો, ઓલો જૂનો શીલો ભૂલી નાખ્યો, નવો સરેડો ગાયરો, પણ કેળવણી નથી તમારા પરિવારમાં વહુની. હાલ હવે.
હું હોશિયાર છું.
હશે બટા, હવે જાતું કરાય, હવે એ જૂની વાતો બધી ભૂલી જવાય.
લે વેવાઈ, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
કયા આવ્યા?
હાલો આવું છું હજી.
પાણી પાયું?
પાઈ દો હમણાં બા.
હા, પાઈ દઉં હમણાં. ક્યાં વેતો છે કે આપણે પેલા કોણ આવ્યું છે ને કેની હારે કઈ રીતે વાત કરવી, હું સલાહ કરવી. આ તારો બાપ છે, દુશ્મન નથી. ગોદડું પાથરવું જોઈ. જોયું ને, જોયું ને વેવાઈ?
જોયું જોયું, મારા બાપુજી આજે બધું જોયું, એની હગી આંખે જોયું. બાપુજી, ગમે તો મારી હાહુ મારા ઘરે ગમે ઈ મહેમાન આવે ને તો મારી આવી પટકી પાડી નાખે, મારું અપમાન કરે, આવી રીતે મારી આબરૂ કાઢે. જોયું ને તમે? બાપુજી, તમારી સામે મને કીધું ને એ વાતનું દુઃખ નથી, તમે તો મારા બાપ છો, પણ મારે તો રોજે આ ઘરમાં નીચું જ જોઈને જિંદગી કાઢવાની.
વેવણ, આ બધું હું સાંભળી રહ્યો છું? કાંઈ પણ હોય તો વેવણ તમારે મને વાત કરવી જોઈએ, અને આવી રીતે મારી દીકરી રોવે એ તમને સારું લાગે?
વેવાઈ, પેલા તમે મારી વાત સાંભળો. એક તરફી વાત લઈને ન્યાય ન થાય. હું કહું ઈ સાંભળો, પછી તમે કયો એમ. જુઓ, હવે વેવાઈ, આમાં મારો વાંક હોય તો તમે કયો એમ કરવા તૈયાર છું.
બેટા કાજલ, આમ જો, આ તારી હાહુ કે ને એ ખોટી વાત નથી. ઈ કે ઈ તું હાંભળસ, સમજતી નથી, એટલે તારે નીચું જોયા જેવું થાય છે. અને બેટા, તારા જેવી દુનિયામાં ઘણી દીકરી.